વાલજી મનાણ માંડી હોય કે ન હોય? હે?
બોલો વાલજી દાદાની.
એ મારી માવડીની પેલા જય બોલાવો, પછી મારી બોલાવો.
બોલો ચામુંડાની જય. બોલો મેલડી માની જય. બોલો વાલજી દાદાની જય. બોલો દેવસી દાદાની જય. બોલો માલા દાદાની જય.
એ આજ બેઠો છું અને કદાચ આમ તો દેવસીને માલાને તમારા મનની અંદર હશે ને કે વસ્તી અમને કંઈક ને કંઈક તો પૂછશે, પણ આજ તમારી આગળ તમારી વસ્તી નહીં પૂછે. એ વાલજી હમું નજર નાખીને બેઠી છું. તમારે બે ખોળિયા હોનાના કરીને બેસી જાઓ બાપ, બેસી જાઓ. એ મારો ઘોડો, મારો અમલ ઘોડો બાપ. એ દેવ, બે ઘડી રમાડ.
જાઓ દાદા જાઓ.
એ મારા દેવસીને ને માલાને રમાડ બે ઘડી. આજ હું નજર નાખીને તો જોઉં તો ખરો.
કરો મારા કુંડલીના ઝાડવા કરો.
કુંડલી. હે દાદા દેવસી દાદા,
માલા દાદા,
મારા બાલા દાદા, એ કુંડલીના ઝાડવા વાલા મારા સૂર.
એ બે ને કઈ આજ તમારા મનની હોય ને આજ મારા પગથિયે મેકીને જાજો, પણ આ વસ્તી આમ તો તમને કાલે નહીં સીધે. તમ તારે જ્યાં વસ્તીને તીર લગાવવાનું છે ને ત્યાંથી આ વસ્તી તીર લગાવે છો. એને પડખે બેહર્યા છે. એ તમારા વાલજીને આજ પડખાના બેઠા છો, આ તમારો વડવો બોલે છે બાપ. બાકી પાછી પાણી કરતા નહીં. કદાચ તમારી વસ્તી તમારી પાસે આવશે ને તો જવાબ દેવા આજ ભૂખરા ડુંગર વાળાના વાલજી બેઠો છે. ખુમા ખુમા.
જાઓ દાદા જાઓ.
એ કદાચ કહેતા હતા વસ્તીને કદાચ હજી તે મારો જમાડવાનો ટાઈમ હતો ને, એટલે હજી ઓહા પાલા હોય તો હજી બે જજો.
ઓલો ઉપર ઓલો ડ્રમ છે ને, એમાં લેતા આવજો.
એ મારા શરીરને આમ જો અહીંથી અળગાતો નહીં કરું.
બોલો દાદા, બોલો.
એ બાકી આમ જો મારી સામે બાયું ચડાવીને આવે ને, એને કદાચ 11 ફૂટ શેટા રાખવું.
જય હો દાદા.
આ અગ્નિના તાપનો જીલાય નથી.
હા બાપ.
એ ક્યાં તો આવું હજી જીલી નથી કે મારી વસ્તી હજી જીલી નથી ક્યાં હજી ઠેઠથી ક્યાં તો આવું કદાચ એક ફેરવા અગ્નિમાં હાથ તો નાખો, પછી ખબર પડે કે આ અગ્નિ કઈ છે.
બોલો દાદા, બોલો.
હા, એ ચાઉન મેલડીનું વચ્ચે વાલજી છે હો. જ્યાં હાથ નાખતા હોય ને અહીંયા નાખજો. એટલે આ ચેક કમણીધર બેઠો છે. હા, અંધાર આપડા કઈ હુના ન હોય, એ અડે પછી ખબર પડે. બાકીના તાપ હજી એનીથી જીરવાય નહીં. 11 ફૂટ શેઠો એ શેઠો જ રે હો. એ ખમા ખમા ખમા, આમ જો ખમા બાપા. બે કડી રમાડ્યા આજ મારા દેવસીને, આજ મારા માલાને. કદાચ આમ જો
કહુંમાં ઘોરાણા હોય, મધરાજનો ગુજરો બની ગયો હોય, મારા માલા દાદાને યાદ કરતા, મારા દેવસી દાદાને યાદ કરતા ગાવા શું કે બાબા. ધ્રુવ ચડે બાપા મેરુ ડગ્યા, એ બોલો ભલે ગમ મરડે ગિરનાર, પણ રણમાં રણમાં મારા દેવસી દાદા, મારા માલા દાદા પાસી પાસી પાણી નો ભરે નો ભરે.
બોલો દાદા, બોલો.
એ એવા મારા રણ રે ખેલુડા, મારા સુરવીર દાદા, સુરવીર દાદા, સુરવીર દાદા. એ કહું બાપી આવ્યા મારા સુરવીર, કહું બાપી આવ્યા મારા સુરવીર,
કહું બાપી આવ્યા મારા સુરવીર, કહું બાપી આવ્યા મારા સુરવીર.
રણ મારી ઇન્ડિયા પાડે મારા સુરવીર, રણ મારી ઇન્ડિયા પાડે મારા સુરવીર.
રણ મારી ડિયો પાડે મારા સુરવીર, રણ મારી ડિયા પાડે મારા સુરવીર. જો દાદા જો, જો દાદા જો.
જય બોલો, જય બોલો, માલા દાદાની જય બોલો.
જય બોલો, જય બોલો, દેવસી દાદાની જય બોલો.
એ બોલો બોલો બોલો, જય બોલો, જય બોલો, દેવસી દાદાની જય બોલો.
જય બોલો, જય બોલો, જય બોલો, વાલજી દાદાની જય બોલો.
તો અંધારી દાદાને વાયા કાયા હોરા.
જય જય સુરવીર, જય જય સુરવીર.
જાવું મારે, જાવું મારે, એ દીકરીઓને ખોંગા. અંધારી દાદાને વાયા કાયા
હો.
બાપા આકાશ પાતાળ દૂધર અંબર, આકાશ પાતાળ દૂધર અંબર, નાગ સુરાનર પાઈન બેટિંગ બાલ ડિંગ બાલ ડિંગ પરો જમા.
બાપાના ચરણમાં મને રમવા થઈ ગયો.
જય જય દેવ સીતા લજિયા રાખજો.
જય જય દેવ સીતા લજિયા રાખજો.
એ આવી મારી, આવી મારી, એ લજિયા રાખી. એ તમે કર્યા કરો યુના.